દિનેશભાઈના ઘરે. શા માટે એમને બધાને ભેગા કર્યા છે? ભાવથી પ્રેમથી બોલાયા છે. સંતો બધા સંતોની વાણી રજૂઆત કરે. સંતોની વાણીમાં એટલો બધો તાકાત છે, જે વિચાર કરીને સમજે તો તમારું જીવન ધન્ય બની જાય, ભગવાનના પરમપદને પામી જાઓ.
અરે અરે.
આપણો જીવાત્મા 84ની અંદર જાતો હોય ન જાય. તેમાં માણસો પ્રેમથી આપણને
બાપુને કોફી.
તેમાં કહે છે કે સંતો બધા ભજન સત્સંગ ભાવથી રાખે. શું કામ કે કોક કોક જીવાત્મા જો ટકોર લાગી જાય અને ભગવાનના પરમને પદને પામી જાય તો જીવાત્મા અધોગતિને ન જાય, તો આપણને એવું એનું ફળ મળે. કંઈક આપણે ગુનો કર્યો હોય એટલે સરકાર આપણને સજા ફટકારે છે. દસક વરા થાય એટલે આપણે મળવા જાય, 10 વરાની જેલ પડી હોય
ના.
એટલે પછી 5 વરા થયા હોય ને કે મારી જમીન ગીરવે મૂકો, પણ આમાંથી મને છૂટો કરાવો. એમાં આ તો બધી જુગ બંધનની જેલ છે. કેટલાય અવતારોથી આ જીવાત્મા ભટકતો ભટકતો બધી અવનીની અંદર આવ્યો છે. 84 લાખની કાણીમાં આ જીવાત્મા ભટકતો ભટકતો આવ્યો છે. અને બડો ભાગ મનુષ્ય તન પાવા, આપણા કંઈક ભાગના ઉદય થયા હોય, આ ઝાડ થઈને જેટલાને ફળ ફૂલ આપ્યા હોય, સાંયે બેહાર્યા હોય, કુવાડે કપાણા હોય તો એને ફળ આપ્યા હોય. બધા વૃક્ષની અંદર ઔષધિ છે, આ ઔષધિઓ આપી હોય, પશુ થઈને દૂધ આપ્યા હોય, બળદ થઈને ખેતી થઈને કરીને આપણને રળી ખવડાવ્યું હોય. આ બધા પુણ્યના પ્રતાપ જ્યારે ભેગા થયા ત્યારે ભગવાને આપણને આવો મનુષ્ય દેહ આપ્યો. આ મનુષ્ય દેહ મોક્ષ મેળવવા માટે ભગવાને આપણને આપ્યો છે કે જો તમે તમારા આત્માને ઓળખી લો અને મનની અંદર ભ્રમણાયો પડે છે, જો ભાંગી જાય તો તમારા ભવે ભવના ફેરા મટી જાય, ભક્તનું બીજ બની જાય, ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય, અનંત ઊંચ નીચ ઘીરે અવતરે, પણ આખર તમે સંતના સંત જ હશો. આવા રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડ અવનીમાં, કૂતરા બિલાડામાં તમારો તે વાસ ન થાય. અને આવો સવાયો ભગવાન આપણને મનુષ્ય અવતાર આપે. તે આટલી સંતોને બધી આવી ખબર છે કે તમે તમારા આત્માને ઓળખી લો.
નરસિંહ મહેતા હોત એમ કહે છે કે જપ કરો, તપ કરો, વ્રત કરો, પુણ્ય કરો, દાન કરો, પણ જ્યાં લગણ તમારા આત્માને અને તત્વને જ્યાં લગણ ચીનવો નહીં ને ત્યાં લગણ બધી સાધનાઓ જૂઠી છે. આવા જે જગતની અંદર આપણે ભારતની અંદર મહાન સંતો થઈ ગયા છે, એ બધું પોકારી પોકારીને આપણા હાટું કહે છે કે આ જીવાત્માનો તમે ઉદ્ધાર કરી લો. કૃષ્ણ ભગવાન હોત એમ કહે છે કે તમે તમારા મિત્ર બની જાઓ, તમે તમારા શત્રુ ન બનો, પોતે પોતાના દુશ્મન ન બનો. આ મનની અંદર જે આપણે દેહની અંદર જે સટ રૂપો પડ્યા છે, કામ છે, ક્રોધ છે, મદ છે, મોહ છે, ઈર્ષા છે, દગા છે, પરપંચ છે, આ બધી ખટપટ બધી કાઢી નાખો અને ભગવાનના નામમાં તમે તદાકાર રહો. એટલે હમણાં વાત કરી હતી કે ભગવાનના નામ તો જગતની અંદર ઘણા છે. બહોત નામ હે સંસારમાં તાસે મુક્તિ મળતી નથી. આદિ નામ તો ગુપ્ત હે, આને કોક કોક વિરલા બુઝે છે.
એક લોટો મૂકી દો.
એટલે એ ભગવાનનું નામ કેવી રીતે છે? માણસ એમ કહે કે ભગવાનનું આપણે એકદમ નામ લેવી ને તો આ જીવાત્માનું કહે છે મોક્ષ થઈ જાય. અંત વેળા કે રામનું નામ લો તો મોક્ષ થઈ જાય. પણ આખું જગત રામ રામ કરે છે, કાં કોઈનો ઉદ્ધાર નથી થતો. પણ ભગવાનના ઘણા નામ છે, બહોત નામ હે સંસારમાં, અહીંયા કણ મુક્તિ મળતી નથી. આદિ નામ ગુપ્ત હે, આને કોક કોક વિરલા બુજે છે. જે કોઈ બ્રહ્મનિષ્ઠ સોતર્ય સદગુરુના ચરણે જ્યાં હોય ને એને આ નામ મળે છે. બ્રહ્મનિષ્ઠ સોતર્ય સદગુરુ કોને કહેવાય? બ્રહ્મ એટલે ભગવાનને જેને નક્કી કરી વેળા છે કે આવી રીતે જ ભગવાન છે. અને સોતર્ય એટલે બધા શાસ્ત્રનો જે સાર જાણે છે. ગમે શાસ્ત્ર હોય, ભજન હોય, કીર્તન હોય, પણ એ સંતો શું કહેવા માગે છે એનું આપણને અર્થ કરીને આપણને સમજાવે કે આ સંતો આવી રીતે કહે છે. એવાના ચરણે જો જાવી ને તો આ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. કૃષ્ણ ભગવાનને અર્જુન બે પાસે જ ઊભા હતા, તે મને કે જો તારે ઓળખ હોય તો બ્રહ્મનિષ્ઠ સોતર્ય સદગુરુના ચરણે પહોંચી જા. તો એ તો પાસે જ ઊભા હતા, તો ચમ એમ કીધું? એટલે હાડ માંસને સામ જે દેખાય છે ને, આ ચામડાના ચક્ષુથી ભગવાન દેખાતા નથી. સદગુરુના ચરણે જાય એટલે દિવ્ય ચક્ષુ મળે છે, જ્ઞાન ચક્ષુ કયો, ત્રીજું લોચન કયો, આ સદગુરુ મહારાજ આપણને ખોલીને બધું દેખાડે છે, પોતાના સ્વરૂપની અંદર જગાડે છે અને હપા પહેલા માયા ઓળખાવે છે. આ જગતની અંદર માયા કેવી રીતે છે?
આ પછી જ્યારે આ ત્રીજું લોચન ખોલે ને જ્ઞાન ચક્ષુ આપે પછી એની દ્રષ્ટિની અંદર માયા દેખાતી નથી. જ્યાં જો અહીંયા બધે બ્રહ્મનું જ સ્વરૂપ છે. સાખીની અંદર કહેશે કે ગુરુ હમારા ગારડી મુઝ પર કીધી મેર, મોરો બતાયો મરમનો તો ઉતરી ગયા સબ ઝેર. ગુરુને કીની ઉપમા આપ્યા? ગારડી એટલે મદારી થાય. મદારી આપણને આવે ને એટલે લોટ કે એવું કંઈક આપીએ એટલે આપણને મોરો આપે કે કદાચ વીસી બીસી કોકને કરડે ને તો કે આ મોરો મૂકજો એટલે ઝેર ઉતરી જાય. પણ આ સદગુરુ મહારાજ કેવો મોરો આપે છે કે જગતની અંદર જ્યાં જોવે ને ત્યાં બધે એને ભગવાન સિવાય બીજું કોઈ દેખાતું નથી. આવો મોરો આપે છે. હવે એ મોરો આપણે બરોબર લક્ષ્યની અંદર રાખવો જોઈએ. જેને જેને આ મોરો લગાડી દીધો છે, કાંક ઓલો કાળમુખ હતો ને ઉતારી નાખ્યો છે અને ગુરુમુખ મળ્યું છે આપણને. તો ગુરુમુખ મળ્યું હોય ને તો બધે ભગવાન જ દેખાય, ભગવાન સિવાય દેખાય નહીં. અને પાયો આપણે એ જ માંડવાનો છે. જ્યારે આપણે જુક્તિ મુક્તિની રચના કરવી ને ત્યારે આપણને બધાને સમદ્રષ્ટિ કરાવી છે કે જગતની અંદર કોઈ નાનું કે મોટું છે નહીં. એટલે એવું આપણે બરોબર હાંકવી છે કે નથી હાંકતા? આપણી વર્તીની અંદર ભાવ એવો જ્યો છે કે નથી ગયો, નાના મોટાનો ભાવ ટળ્યો છે કે નથી ટળ્યો, એ આપણે બરોબર વિચાર કરવાનો છે. કાકા પાયાની વાત છે. પાયો ઊંડો ગાળીને બરોબર માલ નાખીને પાયો મજબૂત કર્યો હોય તો જ આવા મકાન ઉપર થાય ને માળ ઉપર લેવો હોય તો લેવાય. એમાં ભક્તિનો પાયો છે. જ્યારે સમદ્રષ્ટિ થાય ને ત્યારે અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત થાય છે. જગતની અંદર કોઈ બ્રાહ્મણ કે ક્ષત્રિય કે વસવ કે શૂદ્ર એવું કશું નથી. આખા વિશ્વની અંદર પાંચ તત્વોને છઠ્ઠો આત્મા આ જ બધું સર્જન થયું છે, આ જ મટીરિયલ છે. એટલે આપણે બધા નોખા નોખા વાડા પાડ્યા છે, પણ એના કીધે તો બધા એક જ છે. જે એવા હલકા કામ કરે કે કદાચ દારૂ માંસ ને એવું ખાય, એ કદાચ નીચી કક્ષાને એને ગણવામાં આવે છે, નકર તો બધા સરખા જ છે. એટલે કર્મથી ઊંચ નીચ છે નથી એવું નહીં. કર્મ જે મોળા એવા કરતા હોય, અશુદ્ધ આહાર કરતા હોય, એ નીચ અવનીમાં કહેવાય, એ નીચા કહેવાય. ભલે નકર બ્રાહ્મણ હોય પણ એ એવા દારૂ માંસ ને એવું કરતા હોય તો એ ભંગીથી નહીં વિશેષ છે. બ્રાહ્મણના ઘેરે કે છે ભંગી વટલી ગયો હતી, નવાઈ કેવી હશે. એટલે એવી રીતે આપણે બરોબર રહેવાનું છે, બધા સરખા રાખવાના છે, પણ બરોબર આપણે ધ્યાન રાખવાનું કે જે દારૂ ને માંસ ને એવા જે કરતા હોય અહીંયા કણે આપણે પાણી પીવાને લાયક નથી.
આપણી બુદ્ધિ ભ્રષ્ટ થાય, નીતિ બારુનું રળે અને લાવતા હોય, કોઈક મારી તોડે લાવતા એનું અનાજ ખાવ ને તોય આપણી બુદ્ધિ કામ નથી કરતી, આપણને સારા વિચાર નથી આવતા. આપણે તો જેવી રીતે આ શુદ્ધ આપણું હૃદય બને એ માર્ગ આપણે પકડવાનો છે. શુદ્ધ હૃદય એટલે જગતની અંદર કોઈની ઉપર ઈર્ખા નથી કરવાની, કોઈની ઉપર દગો નથી કરવાનો. આવું સત્યમય જ્યારે જીવન બનાવશો પછી અમુક અમુક ક્યાંક અમને હૈયે નથી રહેતું, પણ ભર્યું જાજુ માઇલ પર આવું ક્યાંથી હૈયે રે?
અરે અરે બાપુ.
નો રે હૈયે.
ઉતરે એવું નથી.
સત્ય રૂપી જ્યારે સત્યમય તમારું જીવન બનશે તો જ આવી અમૃત જેવી વાણી બોલવાનો તમારે મોકો મળશે. કાદવ ભર્યો હશે, કૂવામાં કાદવ ભર્યો હોય તો પછી એમાં અવાડામાં કાદવ જ આવે ને.
જહો.
સારું અમૃત જેવું પાણી ભર્યું હોય તો અમૃત જેવું પાણી આવે. એટલે પહેલાં તો આપણા હૃદયને સાફ કરવાનો છે. સંતોની પછી વાણી આની અંદર આવે, પછી જેવી રીતે વાણી નીકળે છે બધા સંતોને પછી ભાવે છે. નકર તો આપણે એક થોડાક જણા હતા ને તીર્થ કરવા જતા, તે પછી અમારા રમણીકભાઈ જેવો કે મારું એક તુંબડું લેતા જાવ ને, કે કડવું છે ને બધે કે જાય એટલે કે મીઠું થઈ જાય, જ્યાં તેમાં ના હોય ત્યાં બધે નવરાવજો. બોલ્યા કે ભાઈ લઈ લો ને એક તુંબડો, આપણને ક્યાં ભારે પડે, જો એનું તુંબડી મીઠી થઈ હોય.
થઈ જાય તો.
એટલે એ સતારશા બાપુ કહે છે, સબર તીર્થ કરી આવી તુંબડિયા, સબ તીર્થ કરી આવી, ગંગાજી નાઈને ગોમતી નાઈ, 68 તીર્થ કરી આવી, નત નત ઉઠીને મંદિરે આવી, તો બીનો ગઈ કડવાઈ તુંબડિયા, સબ તીર્થ કરી આવી. જ્યાં કણ જ્યાં બધે તુંબડીને નવરાવી, ઈવડા એ બધા નાય અને તુંબડીને નવરાવે, અને પછી આવીને વળ પાછો મંદિર જાય, કાં જરીક દાણા લઈ જાય ને કાં દીવલ લઈ જાય, એ જો એમ રીઝે જાય એવો છે. તમારું જીવન સાચું બનાવો. માલિકો કૂડ કપટ ભર્યું હોય એ છેતરાયો નથી, એ અંતર્યામી છે, એ તમારે છેતરાયો નથી. તમારો ભાવ સાચો પ્રગટ કરો. ભાવ વગર ભગવાન મળતા નથી, પ્રેમ વગર પ્રભુ રીઝતા નથી. તમારો સાચો ભાવ હોય ને તો ભગવાનને બીજું કંઈ જોતું નથી. અને આ એનું બધું આપેલું તમે શું એને આપો? દિવલ કે કદાચ પૈસા ઉડાડો તો એ બી રાજી થઈ જાય. તમારું અંતર શુદ્ધ બનાવો, ભગવાન એ કહે છે તો હું રાજી છું.
હંધાની કરતા મને જે જ્ઞાની છે ને કૃષ્ણ ભગવાન છે એ મને વાલામાં વાલો લાગે છે. અને જ્ઞાન જેવો એકય માર્ગ નથી. તમે જપ કરો, તપ કરો, યોગ કરો, હોમ હવન કરો, બધું કરો, પણ જે જ્ઞાની આત્મા છે અને પોતાનું હૃદય જેને શુદ્ધ બનાવ્યું છે ને, આ ભગવાનને મળે છે. એકાબીજાના નકર છેતરતા હોય તો એને બધી ખબર હોય. તમે કોકને છેતરવા જાઓ તો તમે જ છેતરી જાઓ છો. કાંક તમારી સિવાય જગતની અંદર કોઈ બીજો છે જ નહીં ભગવાન. એ તો આપણને જ્યાં લગન ખબર નથી એટલે આપણે ભગવાનને ગોતવા જઈએ છીએ કે ભગવાન આ છે, કે ભગવાન દ્વારકા છે, મથુરા છે, ચારધામની જાત્રા છે. ક્યાંય નથી ભગવાન. ભગવાન ઘરે જ છે. જોઈ જોઈ જુઓ તો માતા પિતા આપણા ભગવાન જ છે, સાસુ સસરા આપણા ભગવાન છે. એમાં જો તમે ભગવાન નહીં ભાળો તો ગમ્યા જાઓ ત્યાં જાજો, છે તમને ભગવાન મળશે નહીં. એટલે સાચો આપણા હૃદયની અંદર પણ જેને તપાસ કરી અને જેને ભગવાન નક્કી કર્યા હોય ને, એ પછી મા બાપની અંદર ભગવાન ભાળે છે. નકર તો એને મા અને બાપનો ભાવ રહેશે, સવારથનો સંબંધ લાગે છે, કામ ન કરો તો વાલા ન લાગે. આ બધું સ્વાર્થની સગાઈ છે. પણ જેને જેને આત્મા તત્વને બરોબર ચીન્યા છે ને, એને પછી ભગવાન બધે મળે છે. એને કોઈ જગ્યા ભગવાન સિવાય ખાલી દેખાતી નથી. એટલે આપણું શુદ્ધ હૃદય બનાવવાનું છે. સંતો બધે વાણી દ્વારા આપણે બધાને પવિત્ર બનાવવા નથી ગયા. જે ગુરુમુખી વાણી છે એ આ જીવાત્માને ઉદ્ધાર કરવા વાળી વાતો છે. પછી બીજી કડીની અંદર શું કહે છે, આપણે એવો તીર્થ કરતા હોય કે કોઈક મંદિર જાતા હોય કે એવો કીર્તન ગાવા જાતા હોય, ભલે હનુમાનની ભક્તિ હોય કે માતાજીના મઢે જઈને અગરબત્તી કરતા હોય, નાતા ધોતા હોય, એટલે સંતને કોકને એમ થાય કે આ કંઈક ભગવાનના માર્ગે જાય છે અને આને ભગવાન મેળવવાનો ભાવ છે, એટલે પછી સંત એને પાણી બોલાવે. સદગુરુ સંતને નજરે ચડી, તબ પાસ મંગાવી, કાટ કૂટ બધું સાફ કરીને અંદર રાખ મેલાવી. પછી ને પાણી બોલાવી તુંબડીને, આ બધી તુંબડીઓ જ છે, આમાં કડવાઈ ભરી સા કાઢવાની છે.
બોલે.
હા, એટલે એ સંતે પાયે બોલાવી. પછી સત્સંગથી જે કાટ જામી ગયેલો હતો, કાયમના માટે કામી હતો, ક્રોધી હતો, લોભી હતો, લાલચુ હતો, સળને કપટને દગા જે કરી રહ્યો હતો, આ બધા સટરીપુ આની અંદર ભર્યા હતા. આ તુંબડીની અંદર એની જ કડવાઈ છે.
આ બધી સદગુરુના સંગથી પછી આ ટુંબડીની અંદર કાટ ને કોટ બધું સાફ કરી અને અંદર રાખ મેલાવી દીધી. રાખ મેલાવી એટલે સત્સંગ રૂપી એને બધો સાર બધો સમજાયો કે આ તું બધી કડવાઈ કાઢી નાખ અને તું ભગવાનના પરમને તો પામી કહીશ. આવી કંઈ કડવાયું માલપુરા દેહની અંદર રાખે તારું અજ્ઞાન રૂપી અંધારું જાય છે નહીં. એટલે સંતોના સત્સંગથી આ કડવાઈ જાય છે. સત્સંગ વગર કોઈ દી મન સુધરતું નથી. આ મનની અંદર જ બધું પડ્યું છે, મનને જ બધું મલિનતા વાળું થઈ ગયું છે. જેમાં આપણે ફાનસ પહેલા હતા અને મોટો કાકડો બળતો હોય ને તો જેમ મસ્ત જામી જાય, એમ મન મલિનતા વાળું થઈ ગયું છે, એટલે પ્રકાશ પાડી શકતું નથી. એ કાયમ થોડાક દાડે થોડાક દાડે આપણે ફોટો ઉટકવો જોઈએ, એમ કાયમ આપણી વર્તી આપણા મનને આપણી સુરતાને સત્સંગનો હાર હોવો જોઈએ. ભૂખ લાગે તો કેમ આપણે ખાવું પડે છે, એમાં આને આની ભૂખ લાગવી પડે. થોડાક દી આપણે ભજન સત્સંગમાં ન જાય ને તો કે હમણાં કાંઈ ભજન ન, એની ભૂખ લાગી આપણને ખબર પડે કે આપણને હવે બીજું કંઈ ભાવતું નથી. ભાંડ ભવાયા કે એવું કંઈ એને પછી ગમતું નથી. આપણે પિક્ચર કે ન જોવાના, આપણે મોબાઈલની અંદર જોતા એની વર્તી એવી રહેતી નથી. કાંક માલકોર સત પ્રગટ થવા માંડ્યું છે, એટલે પછી એને મોળી વસ્તુ પછી ગમતી નથી. પછી કાટ ને કૂટ ને બધું સાફ કરીને અંદર રાખ મિલાવી, પછી રાખ મિલકર પાક બનાવી. આને પછી પાક બનાવે છે સંતો, પછી આની તાવણી કરે છે. રાખ મિલકર પાક બનાવી તારે પછી કડવાઈ જાય છે. સદગુરુ મહારાજ તાવવા આવે ને તો તાવવામાં જ બધી સંતોને બધાને તાવવા ઘણખરા આવ્યા છે.
હમ. હમ.
એટલે એવી રીતે તો આપણે ટકી એક ન ટકી એવી તો આવો બધો વૈભવ ને બધું કે ત્યાં કોનું છે આ? કે આ તો મારું ગુરુ મહારાજ. તો કે હાલતો થઈ જાય તો હાલતો થઈ જાય, ખાસું માનું મારું નથી, આ તમારું.
હા.
એ કક્ષાએ જે આપણે પૈકી એક નહીં પૈકી તો પાકો કહેવાય,
તો બાપ.
કાંક તો જ મારાપણાનો ભાવ જો કહેવાય. આ મારાપણાનો ભાવ છે ને એક કારણ વળગ્યું. જ્યાં લગન કારણ વળગ્યું હોય, બેનને વળગ્યું હોય તો કે હું ડાકણ છું, સુડેલ છું, ફલાણી છું એમ કે, નકરી હોય નહીં. એ હોય એમ ન હોય તો એમ કે. અને આદમીને કોક વળગ્યો હોય ત્યાં કે મામો છું, કાં કે ભૂત છું, ફલાણું આવું કે ને, પણ એ હોય નહીં.
નહીં.
પણ આ કારણ વળગ્યું છે.
જે આપણું ફૈબાએ નામ પાડ્યું ને એ આપણે નથી, અને આ દેહ રહ્યો ને એ આપણે નથી. દેહ રહ્યો તમે એને માનીને બેસો કે આ દેહ છે હું છું, તોય તમારું અજ્ઞાન. સદગુરુ મહારાજ સાચું નક્કી જે નામ કરીને બેસે ને એ તમારું સ્વરૂપ છે. એ તમારા સ્વરૂપની અંદર જ્યારે જાગી જાઓ ત્યારે તમને જગતનું બધું ભાન થાય અને ઈશ્વરની આ કળા બધી ખબર પડે. તેમાં કાળદાસ મહારાજ શું કહે છે, વાંયથી જીલજો, સંયમમાં જાગજો.
હા.